હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે mahashivratri special ફરાળી થાળી બનાવીશું. જનરલી ફરાળનું નામ સાંભળતા જ આપણને બટેટાની અવનવી રેસિપીઝ યાદ આવે છે, પણ આજે આપણે બટેટાનો ઉપયોગ કર્યા વગર જ આ ફરાળી થાળી બનાવીશું. તો ચાલો આ ફરાળી થાળીમાં રાજગરાની ખીર, કેળાની સુકિભાજી અને સાથે સાબુદાણા સકરિયાની થાલીપીઠ બનાવીએ. તો સૌથી પહેલાં રાજગરાની ખીર બનાવવા માટે અહીંયા મેં અડધો કપ આખો રાજગરો લઈ લીધો છે. રાજગરાની ખીર માટે આ રીતે જે દાણાવાળો આખો રાજગરો મળે તેનો આપણે ઉપયોગ કરીશું. હવે આ રાજગરાને આપણે ફોડીશું. જે રીતે આપણે મકાઈને ફોડીને પોપકોર્ન બનાવીએ એ રીતે રાજગરાને પણ ફોડવાનો છે. તો એના માટે એક ગરમ કઢાઈ કરી તેમાં થોડો રાજગરો ઉમેરીશું. ત્યાર પછી ઉપરની સાઈડ આ રીતે કપડાં વડે રાજગરાને ફેરવતા ફેરવતા રાજગરાને ફોડીશું. રાજગરો ફૂટતી વખતે તેના દાણા આ રીતે બહારની સાઈડ ઉડે છે, એટલા માટે તેની ઉપર આ રીતે કપડું રાખીને તેને ફોડવાથી રાજગરો બહારની સાઈડ ઉડતો નથી અને આ રીતે સતત ફેરવતા રહેવાથી બધો જ રાજગરો સરસ રીતે ફૂટી જાય છે. તો આ જ રીતે આપણે જે અડધો કપ રાજગરો લીધો છે તે બધા જ રાજગરાને ફોડી લેશું. અહીંયા જોઈ શકાય છે કે કેટલો સરળતાથી રાજગરો ફૂટે છે. આ રાજગરાને ફોડતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવી. રાજગરાને ફોડવાની જગ્યાએ જો તમારે તેને બાફીને ખીર કરવી હોય તો પણ થઈ શકે છે. જો તમારે રાજગરાને બાફીને ખીર બનાવવી હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે બધો જ રાજગરો ફૂટી જાય ત્યાર પછી હવે આપણે તેની ખીર બનાવીશું. તો તેના માટે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં ફોડેલો રાજગરો ઉમેરીશું. ત્યાર પછી રાજગરાને ઘી સાથે સરસથી મિક્સ કરીને એકથી દોઢ મિનિટ માટે શેકી લેશું. એકથી દોઢ મિનિટ જેવું રાજગરાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેક્યા પછી હવે તેમાં થોડું થોડું કરીને અંદાજે ચારેક કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા દૂધનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. જો તમારે ખીર વધારે ઢીલી કરવી હોય તો દૂધનું પ્રમાણ થોડું વધારે રાખવું અને ખીર વધારે કઠણ કરવી હોય તો થોડું ઓછું દૂધ ઉમેરવું. અને તેની સાથે જ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું રાખી શકો છો.
હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ દૂધ ઉકળવા લાગે ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ખીરને પકાવીશું. હવે ખીરને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ખીર થોડી ઘટ થાય ત્યાં સુધી તેને પકાવીશું. ખીર તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. છ થી સાત મિનિટ જેવું ખીરને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે ખીર ઘટ થવા લાગી છે. આ ખીર હજી ઠંડી થશે તેમ તે થોડી વધારે ઘટ થશે. જો તમને ખીર વધારે ઘટ પસંદ ના હોય તો દૂધનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી ખીર થોડી ઢીલી રહે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ખીરને ફ્લેવરફુલ બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી તેને ખીરમાં સરસથી મિક્સ કરી દઈશું. હવે આ ખીરને સાઈડમાં રાખીને ઠંડી થવા દેશું. ખીર ઠંડી થતી હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું, જેથી ખીરની ઉપર મલાઈનો ભાગ જામે નહીં. હવે કેળાની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં ચાર કાચા કેળા લઈ લીધા છે. આ કેળાનો જે ઉપરનો દાંડીવાળો ભાગ હોય છે તેને કાઢીને અલગ કરી લેશું અને એ જ રીતે જે નીચેનો દાંડીવાળો ભાગ હોય છે તેને પણ કાઢીને અલગ કરી લેશું. હવે પ્રેશર કુકર લઈ તેમાં કેળાના આ રીતે નાના કટકા કરીને કુકરમાં ઉમેરીશું અને આપણે જે આ કેળાના કટકા કર્યા છે તેમાં આ રીતે એક ઊભો કટ લગાવી દઈશું, જેથી કરીને જ્યારે કેળા બફાય ત્યાર પછી તેની છાલ ઇઝીલી નીકળી જાય. બધા કેળાની છાલ કાઢીને તેના ઉપર આ રીતે કટ લાગી જાય ત્યાર પછી કેળાને એકવાર ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈને સાફ કરી લેશું. હવે કેળાને બાફવા માટે તેમાં એક કપ પાણી અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મીઠાને પાણીમાં સરસથી મિક્સ કરીને ઓગાળી લેશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં ચાર વિસલ થાય ત્યાં સુધી કેળાને બાફીશું. કુકરમાં ચાર વિસલ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી બધું જ એરનું પ્રેશર નીકળી ગયું છે, તે ખોલીને આપણે ચેક કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે કેળા સરસથી બફાઈ ગયા છે. તો હવે કેળાની છાલ કાઢી લઈ તેને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું.
હવે સૂકી ભાજીનો વઘાર કરવા માટે એક વાસણમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેલને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી તેને અડધા મિનિટ માટે સાતળી લેશું અને ત્યાર પછી તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ માટે તીખા મરચાં લીધેલા છે, કેમ કે પાછળથી આપણે લાલ મરચું પાવડર નથી ઉમેરવાના, એટલે તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા તીખા મરચાં લઈ શકો છો. દોઢથી બે મિનિટ જેવું આદુ મરચાંની પેસ્ટને સાતળ્યા પછી તેમાં પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો માંડવીનો ભૂકો ઉમેરીશું. અહીંયા મેં શેક્યા વગર માંડવીનો ભૂકો કરીને ઉમેર્યો છે, તમે શેકેલી માંડવીનો ભૂકો પણ ઉમેરી શકો છો. હવે આ માંડવીના ભૂકાને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા દોઢથી બે મિનિટ માટે પકાવીશું. દોઢથી બે મિનિટ જેવું પાક્યા પછી હવે તેમાં બધા જ મસાલા એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન જેટલો ખાંડનો ભૂકો, થોડો મરી પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા જો તમે ઉપવાસમાં હળદર પાવડર અને ધાણા જીરું પાવડર ખાતા હો તો તેને પણ ઉમેરી શકાય છે. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ તેને અડધા જ મિનિટ માટે પકાવીશું અને ત્યાર પછી તેમાં આપણે જે બાફેલા કેળાના કટકા કર્યા હતા તે કટકા ઉમેરી દઈશું. હવે કેળાને મસાલા સાથે સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને ત્રણેક મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. ઢાંકણ ઢાંકીને જ્યારે સૂકી ભાજી પાકતી હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને બેથી ત્રણ વખત હલાવી લેવું, જેથી કરીને મસાલા તળિયે ચોંટીને બળી ના જાય. ત્રણથી ચાર મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પાક્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો સૂકી ભાજી સરસથી પાકી ગઈ છે. તો હવે તેમાં થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને સરસથી મિક્સ કરી લઈશું અને આપણી આ એકદમ ટેસ્ટી અને મસાલેદાર કેળાની સૂકી ભાજી તૈયાર છે. તો હવે આ સૂકી ભાજીને સાઈડમાં રાખીને આપણે સાબુદાણાની થાલીપીઠ બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં એક નાની વાટકી સાબુદાણા લઈ તેને પાણી વડે ધોઈને સાફ કરી લઈશું. આ રીતે સાબુદાણાને ધોવાથી તેના ઉપર જો કંઈ કચરો હોય તો તે કચરો અને એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય તે નીકળી જાય છે. હવે સાબુદાણાને પલાળવા માટે આપણે જે વાટકીથી સાબુદાણા લીધા હતા તે જ વાટકીના માપથી એક વાટકી પાણી ઉમેરીશું. અહીંયા સાબુદાણામાં વધારે પાણી નથી ઉમેરવાનું, જેટલા સાબુદાણા લીધા હોય તેટલું જ પાણી ઉમેરીને સાબુદાણાને ચારથી પાંચ કલાક માટે પલળવા રાખી દઈશું.
પાંચ કલાક પછી સાબુદાણાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણા સરસથી પલળી ગયા છે. અને એ સિવાય અહીંયા આપણે જોઈએ તો જોઈ શકાય છે કે સાબુદાણામાં જરા પણ એક્સ્ટ્રા પાણી નથી અને સાબુદાણા મસ્ત છૂટા છૂટા થયેલા છે. તો જ્યારે પણ સાબુદાણાની થાલીપીઠ બનાવવી હોય ત્યારે એ જ રીતે સાબુદાણા પલાળવા કે તેમાં એક્સ્ટ્રા પાણી ના રહે. તો આ સાબુદાણાને મેં અહીંયા એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે આ સાબુદાણાની સાથે એક વાટકી જેટલા બાફેલા સકરિયાને મેશ કરીને લીધેલા છે તે સકરિયા ઉમેરી દઈશું. સકરિયાની જગ્યાએ તમે બાફેલા બટેટાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેની સાથે જ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અને એ સિવાય તેમાં વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ધાણાભાજી અને સાબુદાણાના બાઇન્ડિંગ માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો રાજગરાનો લોટ ઉમેરીશું. રાજગરાના લોટની જગ્યાએ તમે આરાનો લોટ એટલે કે તપકીરનો લોટ પણ ઉમેરી શકો છો. અને જો તમારે આ થાલીપીઠ ફરાળમાં ના ખાવી હોય તો રાજગરાના લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ અથવા તો કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આપણે થાલીપીઠ માટેનું મિક્સચર તૈયાર કરીશું. આ થાલીપીઠ બનાવવા માટે સકરિયાની જગ્યાએ જો તમે બટેટાનો ઉપયોગ કર્યો હોય તો બધા મસાલાની સાથે થોડી ખાંડ પણ ઉમેરવી. અને આ થાલીપીઠ માટેનો મસાલો જે તૈયાર કરીએ છીએ તે થોડું ઢીલું લાગે તો તેમાં જરૂરિયાત પ્રમાણે રાજગરાનો લોટ વધારે ઉમેરી શકાય છે. આ થાલીપીઠ માટેનો જે મસાલો તૈયાર કરીએ તેને આ રીતે હાથ વડે સરસથી દબાવીને મિક્સ કરવાનો છે, જેથી બધી જ વસ્તુ અને મસાલા સરસથી મિક્સ થઈ જાય અને સાબુદાણાનો થોડો ભૂકો પણ થઈ જાય, જેથી કરીને આપણે થાલીપીઠ ખૂબ જ સરળતાથી બનાવી શકીએ. બધી જ વસ્તુને હાથ વડે સરસથી પ્રેસ કરીને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણે જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે આ થાલીપીઠનો લોટ પણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે થાલીપીઠને તૈયાર કરવા માટે અહીંયા મેં પાટલી, આપણે જે રોટલી વણવા માટેની પાટલી આવે તે પાટલી લઈ લીધી છે અને તેના ઉપર આ રીતે મેં એક બટર પેપર રાખ્યું છે. હવે તેના ઉપર થોડું ઓઇલ લઈને આ ઓઇલને આખા બટર પેપર ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ ચોખ્ખા પ્લાસ્ટિક પેપરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે હાથને થોડો તેલવાળો કરી આપણે જે લોટ બાંધ્યો છે તેમાંથી થોડો લોટ હાથમાં લઈ તેનો આ રીતે ગોળ ગોળો તૈયાર કરીશું.
હવે આ ગોળાને બટર પેપર ઉપર રાખી તેને આ રીતે ઉપરની સાઈડથી પ્રેસ કરતા જઈ થાલીપીઠનો શેપ આપીશું. જો આ રીતે હાથ વડે પ્રેસ કરીને તમારે થાલીપીઠ ના બનાવવા હોય તો ગોળો મૂકી તેના ઉપર બીજું એક બટર પેપર રાખી તેને વેલણની મદદથી વણીને પણ તમે થાલીપીઠ બનાવી શકો છો. અને વણવાની જગ્યાએ બટર પેપર ઉપર બીજું રાખી ઉપરની સાઈડ પ્રેસ કરતા જશો તો પણ ઇઝીલી થાલીપીઠ તૈયાર થઈ જશે. આ રીતે થાલીપીઠ તૈયાર થઈ જાય ત્યાર પછી તેની વચ્ચે આ રીતે આંગળીની મદદથી એક હોલ બનાવી દેશું. હવે અહીંયા જોઈ શકાય છે બટર પેપરમાં આપણે તેલ લગાવ્યું હતું તો ઇઝીલી થાલીપીઠ તેમાંથી ઉથલી જાય છે. તો હવે તેને શેકવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક લોઢી ગરમ મૂકી છે, તેના ઉપર પહેલાં તેલ લગાવી દઈશું. અને હવે આ લોઢી ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલું થાલીપીઠ ઉમેરીશું અને તેને શેકીશું. થાલીપીઠને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવવાનું છે. તેને એક સાઈડેથી દોઢેકથી બે મિનિટ માટે પકાવીશું. આ થાલીપીઠ જ્યારે પાકતું હોય ત્યારે આપણે જે તેની વચ્ચે હોલ કર્યો છે તેમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું, જેથી તે નીચેની સાઈડેથી સરસ રીતે પાકી જાય. દોઢથી બે મિનિટ જેવું એક સાઈડેથી પાક્યા પછી હવે તવેથાની મદદથી તેની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડેથી પણ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર દોઢેક મિનિટ જેવું પાકવા દેશું. બીજી સાઈડેથી પણ દોઢથી બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પાક્યા પછી હવે તેની સાઈડ ચેન્જ કરીને બંને સાઈડેથી તે ગોલ્ડન બ્રાઉન કલર જેવું થઈ જાય ત્યાં સુધી ઉપરની સાઈડેથી તાવેથા વડે પ્રેસ કરતાં કરતાં તેને શેકીશું. હવે આ થાલીપીઠ બંને બાજુથી સરસ રીતે શેકાઈ ગયું છે, તો હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના બધા લોટમાંથી થાલીપીઠ બનાવીને તૈયાર કરીશું. હવે આપણી ફરાળી ડીશ માટેની બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો ચાલો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો અહીંયા મેં એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે, તેમાં કેળાની સુકિભાજી, સાબુદાણાની થાલીપીઠ અને રાજગરાની ખીર સર્વ કરીશું. તો આપણી આ મહાશિવરાત્રિ માટેની બટેટા વગર બનાવેલી ફરાળી થાળી તૈયાર છે. તમે પણ આ મહાશિવરાત્રિ ઉપર અથવા તો બીજા કોઈ પણ વ્રત ઉપવાસમાં આ ફરાળી થાળી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.